ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે છે.
આ સમાચાર અને આ જાહેરાતે રાજકીય વર્તુળ અને પાટીદાર સમાજમાં એક નવી ચર્ચા જગાડી છે. આજે જ્યારે ખોડલધામ ખાતે કન્વીનર મીટનો પ્રોગ્રામ હતો એ દરમિયાન નરેશ પટેલ, જે ખોડલધામના ચેરમેન છે, એમને જાહેરાત કરી કે અનાર પટેલ, જે આનંદી પટેલના દીકરી છે, એ હવેથી અધ્યક્ષ બન્યા છે. ખોડલધામમાં છેલ્લા કેટલાય સમયથી એ સક્રિય પણ હતા, પડદા પાછળ રહીને ઘણું બધું કામ પણ કર્યું અને આજે આ જાહેરાત એ ખૂબ ચર્ચાનું કેન્દ્ર પણ બની છે. રાજકોટના કાગવડ સ્થિત લેવા પાટીદાર સમાજની આસ્થાના કેન્દ્ર સમાન ખોડલધામ ટ્રસ્ટ દ્વારા આ ખૂબ મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખોડલધામ ખાતે આજે યોજાયેલી કન્વીનર મીટ બે હજાર છવ્વીસ દરમિયાન ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલે પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના પુત્રી અનાર પટેલને ખોડલધામ સંગઠનના અધ્યક્ષ તરીકે જાહેર કર્યા. નરેશ પટેલે અનાર પટેલના નામની ઘોષણા કરી ત્યારે એવું કહ્યું કે પ્રોટોકોલ તોડી અને હું આ ઘોષણા કરી રહ્યો છું, પણ સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે અને મહિલા શક્તિને આગળ લાવવા માટે અમે આ નિર્ણય લીધો છે. જો કે અત્યાર સુધીમાં પડદા પાછળ રહી અને સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા અનાર પટેલ જે છે હવે સીધી રીતના ખોડલધામના સંગઠન માળખાનું નેતૃત્વ કરશે. આ જવાબદારી ખૂબ મોટી પણ છે, મહત્વની પણ છે અને આગળ જતા આ જવાબદારી એ કેવી રીતના નિભાવે છે, કેટલા લોકો એમનો સાથ આપે છે. ખોડલધામ એ આસ્થાનું કેન્દ્ર તો છે, પણ ટ્રસ્ટ તરીકે પણ ખૂબ મોટું છે. અનાર પટેલ ઉપર મૂકેલી આ જવાબદારી એ કેવી રીતના આગળ વધારે છે, અનાર પટેલ આના ઉપર શું કહે છે એ સમય બતાવશે. અત્યારે તો એ મીટમાંથી જે કાર્યક્રમ હતો એમાંથી નરેશ પટેલે જ્યારે જાહેરાત કરી ત્યારે એમના આંખમાં આંસુ હતા અને પછી આંસુ લૂછી અને એ બધાનું અભિવાદન કરે છે. સામે બેઠેલા પાટીદારો એમને વધાવી લે છે અને પછી ત્યાં એમને ઓફિશિયલ જાહેર કરેલા અધ્યક્ષ તરીકે સ્ટેજ પર પણ બોલાવવામાં આવે છે. ત્યાંથી આવેલા દ્રશ્ય પર નજર કરીએ, નરેશ પટેલે જે જાહેરાત કરી તે સાંભળીએ.
ખૂબ જ પ્રોટોકોલને તોડીને એક જાહેરાત આજ કરવી પડે એમ છે, ત્યાર પછી બીજી જાહેરાતો થઈ શકે એમ છે. એટલા માટે મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, ગૌરવ થાય છે અને જે નામ આપણી સમક્ષ મૂકું છું તે આખા ગુજરાતના ગૌરવ અપાવશે એમાં મને કોઈ શેષ નથી રહેતો. ત્યારે ખોડલધામના સમગ્ર સંગઠન અધ્યક્ષ તરીકે આજે અનારબેન પટેલની જાહેરાત કરવામાં આવે છે.
આપણે સૌ નરેશભાઈ પટેલે જે જાહેરાત કરી છે સંગઠન માટેના અધ્યક્ષ રૂપે આદરણીય અનારબેન પટેલને એક વખત તાળીઓના ગડગડાટથી એને સમર્થન આપીએ. કન્ટિન્યુ.